ચીખલી તાલુકાના માણેકપુર ખાતે આવેલી એક કેમિકલ કંપનીના કમ્પાઉન્ડમાં ઉભેલા એક ટેમ્પોમાંથી Navsari એલસીબીની ટીમે શંકાસ્પદ યુરિયા ખાતરના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. Navsari એલસીબીના યુવરાજસિંહ તેમજ ગણેશ દિનુ નામના પોલીસ જવાનો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને વાંસદા રોડ પર આવેલ માણેકપુર ગામની શ્રી કેમિકલ્સ કંપનીના કમ્પાઉન્ડમાં એક ટેમ્પોની અંદર શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો હોવાની બાતમી મળી હતી. આ બાબતે તેમણે એલસીબી પીઆઈ વિજય જાડેજાને જાણ કરતા એસઓજી પીઆઈ આહિર તેમજ ખેતીવાડી અધિકારી ચંદુ ગાંગોડા સહિતની ટીમે બાતમીવાળી જગ્યા પર રેડ કરી તે જગ્યાએ ઉભેલા ટેમ્પો નંબર જીજે ઓગણીસ વાય ઓગણીસ એક્યાસીમાં તપાસ કરતા તેમાંથી પીળા કલરની બેગ ઉપર પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના ભરત યુરિયા નીમકોટેડ યુરિયા એગ્રીકલ્ચર પર્પઝ ઓનલી લખેલી કુલ પાંચ હજાર આઠસો ને પચાસ કિલોગ્રામના જથ્થા સાથેની રૂપિયા ચોત્રીસ હજાર છસો ને પિસ્તાલીસની કિંમત કુલ એકસો ને ત્રીસ જેટલી બેગ મળી આવતા પોલીસે રૂપિયા આઠ લાખની કિંમતનો ટેમ્પો અને ખાતર મળી કુલ રૂપિયા આઠ લાખ ચોત્રીસ હજાર છસો ને પિસ્તાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેની સાથે આરોપી જીતેન્દ્ર જીતુ ગંગારામ બંસીવાલ, રિમ્પેશ રમેશ હળપતિ તેમજ ધનરાજ રાજુ ચૌધરીની ધરપકડ કરી તેમની વિરુદ્ધ આવશ્યક ચીજવસ્તુ ધારાની જોગવાઈ મુજબની ફરિયાદ દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ ગુનામાં કંપનીના માલિક ભાવેશ સુમન પટેલ અને જથ્થો પહોંચાડનાર રમેશ પ્રજાપતિ તેમજ ટેમ્પો ચાલકને ફરાર જાહેર કરી તમામને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન.
તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદી ચંદુભાઈ અશ્વનભાઈ ગાંગોડા, ધંધો નોકરી ખેતી અધિકારી, ચીખલી નાઓએ ચીખલી પોલીસ સ્ટેશનમાં આવીને બીએનએસ કલમ ચારસો સોળ, ત્રણસો સોળ બે, ચોપન બે અને આવશ્યક ચીજ વસ્તુ ધારા અને the fertilizer inorganic organic or mixed control order ઓગણીસો પંચ્યાસીની કલમ છવ્વીસ પચીસ એક મુજબનો ગુનો દાખલ કરાવેલ હતો. આ ગુનામાં ત્રણ આરોપીઓ જીતેન્દ્ર ઉર્ફે જીતુ ગંગારામ બંસીલાલ, રહે સ્વાતિ સોસાયટી પારડી, રિમ્પેશભાઈ રમેશભાઈ હળપતિ, રહે અંભેટા ભવાની ફળિયું અને ધનરાજ રાયગુભાઈ ચૌધરી, રહે બલ્લા ફળિયું, બાળતાડ, તાલુકો વાંસદા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. બનાવની હકીકત એવી છે કે આ કામના આરોપીઓ જીતેન્દ્ર તેમજ રિમ્પેશભાઈ રમેશભાઈ હળપતિ અને આ ધનરાજભાઈ રાયગુભાઈ ચૌધરી નાઓએ આ એક આ આઈસર ટેમ્પો નંબર જીજે ઓગણીસ વાય ઓગણીસો એક્યાસી, જેનું ડ્રાઈવરનું નામ ખબર નથી, એમાં રાસાયણિક નીમ કોટેડ યુરિયા ખાતર, જે ઔદ્યોગિક એકમ વપરાશ માટે પ્રતિબંધિત હોય છે, જે ખાતરના જથ્થાની કુલ બેગ એકસો તેત્રીસ કિલોગ્રામ પાંચ હજાર આઠસો પચાસ અને જેની કિંમત ચોત્રીસ હજાર ત્રણસો ને છસો ને પિસ્તાલીસ રૂપિયા જેટલી થાય છે. આ રાસાયણિક નીમ કોટેડ યુરિયા આઈસર ટેમ્પોમાં લાવીને આ ભારત પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના ભારત યુરિયા નીમ કોટેડ યુરિયાને એક શ્રી કેમિકલ્સમાં ગેરકાયદેસર રીતે એનો ઉપયોગ કરી ને કરતા હતા, જે બાબતે આ ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને બીજા ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલ છે. અને આ કંપની ફેક્ટરીના માલિક છે જે ભાવેશભાઈ સુમનભાઈ પટેલ તેમજ રમેશભાઈ પ્રજાપતિ અને આઈસર ટેમ્પો જેમાં આ યુરિયા ખાતર ભરીને આવેલા હતા એઓને વોન્ટેડ બતાવવામાં આવેલ છે અને તેઓના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી એસઓજી પીઆઈ હાલ તપાસ કરી રહેલ છે.
કર્યા હતા. Bureau report, N T C News, Navsari.